નમસ્તે, રામ રામ, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે જઈએ છે ભાઈ અમદાવાદ, પરેશભાઈના ઘેર. વાસ્તુ રાખેલું ઘર લીધું તારનું વાસ્તુ કર્યું નહીં અને આપણે બોલાનો જન્મદિવસ છે એટલે બધું ભેગું રાખ્યું અને કાલે એ બધાને બોલાયા છે, સંબંધીઓ અને ઘરનો અને બધાને. તો અમે અત્યારે જઈએ છે એક દિવસ અગાઉ, બરોબર. બસ આવે હ નવ વાગે, તો બસ આવે એટલે સીટ મળી જાય તો હારામાં હારું, બરોબર. તો મળે બસમાં, ચક્કર ના આવે તો સારું, ચક્કર ને વોમિટ ન કે કાઠું કોમ. ભાઈ બસે મળી ગઈ અને સીટે મળી ગઈ, રાગ રે નવાને ચાલુ કર્યું ખાવાનું. ભૂખડ ના ભાઈ, તું ખા ને ઉભરો ઉભરો થોડી સીટ મળી ગઈ એટલે વાંધો નહીં, બે કલાક હું જવાનું. હું કેવું આ ડ્રાઈવર એવું માથું ચડાવી દે. ભાઈ ફાઇનલી ઉતરી ગયા હે ભમરિયા કુવા લોંભા. પણ ભાઈ બસ વાળા ઉપર એટલું મગજ ગયું ને કે માથું ખરેખર માથું ફેરવી નાખ્યું. બસ એટલી બધી આંચકા મારતો હતો ને કે ખરેખર માથું જ ફરી ગયું. ભાઈ તાપ એટલો લાગે ને જોરદાર, ખરેખર તાપ, બજારમાં બહુ તાપ. ના સોયડો ઊભી રહી તો સોયડો જ નહીં ભાઈ. ભાઈ ચોકડી ઉપર ઊભા હી, હવે હિતેશ લેવા આવે હ, ગમે તે કોઈ આવે હવે લેવા માટે, એટલે ઊભા હી હવે. ભાઈ હિતેશભાઈ લેવા આવી ગયા હી. ફોર વ્હીલર લઈને આવવાનું હતું યાર, આ બાઇક પર ઓછું ફાવે. તાપ તો જોવા ભાઈ. ભાઈ મને મારું ગોમડું મુબારક, બાકી બજારમાં નહીં ફાવે.
તો ભાઈ પોકી ગયા અહીં રશ્મિ પેરલ ફ્લેટમાં અને આની અંદર જવાનું આપણે.
હા
એ વાહ પૂરી બાહીન. હવે મૂકો, મને લાગે ફેમસ કરી દે, મને લાગે યુટ્યુબ પર.
તો ભાઈ અત્યારે આવ્યા છે આપણે બજારમાં, થોડી શોપિંગ કરવાની હતી અને થોડો સામાન લેવાનો હતો, ઘર સામાન. અને આપણે ભોલું જન્મદિવસ હતો તો એના માટે સામાન લેવાનો હતો, તો બજારમાં આવ્યા બધા. અને બે જણા કેક જોવા ગયા અને પેલા સ્ટુડિયોમાં પૂછવા જાય પરેશની. ભાઈ શાકભાજી માર્કેટમાં આવી ગયા શાકભાજી લેવા માટે, કારણ કે કાલે રસોડું. ધનિયા પુદીના, આ લોકો લીંબુનો રસ કાઢે ને તાના લીંબુ લે. આવા આવા નમૂના હી બધા.
એ કોટો ક્યાં કરવાનો કોટાનાનો?
ઓટો એ હારો હારો બેન જો.
આટલી શાકભાજી લીધી હ અને આપણી જોડે હ રીંગણ.
ભાઈ આવી ગયા છે પાછા ફ્લેટ ઉપર પરેશભાઈના ઘેર, બરોબર. અને અત્યારે બાલ્કની બેઠા, બાલ્કની મજા આવે, ઠંડુ પવન આવે. અને આ શું છે બધું? તો ભાઈ આ ફોર્થ એટલે કે ચોથા ફ્લોર ઉપર છીએ અમે. અને આ શું કર્યું આને? હે સાલી ગધી. તો ભાઈ કહેવાય છે ને ભાઈ, આપણે ગોમડું એટલે ગોમડું ને બાકી બજાર એટલે બજાર. આપણને ના ફાવે યાર બજારમાં. બાકી સુકૂન તો ગોમમાં જ ખબર હે ને તમારે. બજારમાં આપણને ના ફાવે યાર. ભાઈ આયા તા ને ચા જ પીએ હે, આ ત્રીજી વખત પીએ હે. હ મારે ચાલુ છે તેમ ખાવાનું. ભાઈ જઈએ છે ગાર્ડનમાં ઘૂમને કે લીએ, ફરને કે લીએ ઓર કુછ કરેંગે. પછી જવાનું હે હોળી લૂંટવા માટે. ઇધર ઇધર હે ક્યાં
તોડી લાવવાનું. ચાર પાંચ તોલા તોડી લાવવાનું.
તોલા હું લાવે? એક લાખ રૂપિયા થઈ ગયા, તોલો નીકળી જાય. એક હોનાનો દોરો એ હાચવીને પહેરવું, હું તો ખીજામાં રાખ્યો તો નતો પહેર્યો. ભાઈ અમદાવાદમાં ખૂબ તોડ લેતો.
એ વાત સાચી હો. હા, તો ઉપર હું લાયા હું અરે તું સેફટી બુટ લઈને આવ્યો જો.
તો ગાઈસ ગાર્ડન એ આવી ગયા છે. કયું ગાર્ડન નામ હું હે?
Municipality Shriram ગાર્ડન.
ગા
કશું મળ્યું જ નહીં યાર. પેલા બૂટ કશું નહીં મળ્યું.
શ્રીરામ ગાર્ડન.
એ પી ઓનલાઈન સારું, પી ઓનલાઈન સારું.
ओ गधा मिल गया सर, गधा मिल गया, गधा मिल गया। और ये दूसरा गधा है।
तो गधा पकड़ के लाए हम.
क्या कर रहा है गधा? फोटो शूट करना है, फोटो शूट करना है।
હા.
તો ભાઈ અહીંયા ફોટો શૂટ ચાલે છે ગોલુનું અને પરેશભાઈનું. ये रहा गधा, क्या कर रहा है? फोटो शूट चल रहा है। તો ગાઈસ ગાર્ડનમાં બહુ ફરી લીધું અને જોરદાર પવન આવે, મજા આવે. એવું એવું થાય ને કઈ નેચ જ હોય જઈએ આખી રાત, પણ લોકો દંડા મારીને કાઢી મેલા.
ઓબન જાત
હે ઓબુ ઓબુ જોઈએ ભાઈ.
ઓબાનું ઓબન પોણું જોઈશે.
તો તો તમે ગાર્ડનમાં ફરવા નતા હે. આ સુપાલાનો પોનો અને ઓબાનો પોનો લેવા હે તો ઓબુ તો નહીં મળે, ખોરવું પડે.
ઓબાના પોણા લેવા. બે છે.
ની દુકાને આવી ગયા, અંદર જઈએ, બોલાવા જયદીપ.
તમારે ભાઈ, અમારે જયદીપભાઈ જ્વેલર્સની દુકાન ખોલી, આવી જજો.
તો ગાઈસ, ફોલો કરો, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો.
શેર નહીં કરવાનું, લાઈક ફોલો કરો.
શેર કરે તો જ સબસ્ક્રાઈબર વધીને. તો બાપાનું જ્વેલર્સ હોય એમ બી આવી જાય બધા. જો તો આ નમૂના નહીં એવા અને પેલા મોટી મોટી આ કે.
કેટલા ગ્રામ? ચારસો ગ્રામ ને?
પિસ્તાલીસ.
ચારસો ગ્રામ.
તો ભાઈ, જઈએ હવે ફ્લેટ ઉપર, કારણ કે આજે શનિવાર હ અને ખાવાનું બાકી હ અને વાગ્યા હ નવ, એટલે જઈએ, ભૂખ તો લાગી. तो गाइस, घर पे पहुंच चुके हैं और ये है गधा, क्या कर रहा है? कार्टून दिखा रहा है। ए अभी साला साला ऐसा सिखाया स्कूल में, ऊपर थूकता है। तेरे टीचर को दिखाऊंगा, नंबर बोल। तो गाइस, ये है वेटर, खाना निकाल, चल जल्दी। તો ભાઈ, જમવાનું થઈ ગયું. જમવામાં બનાવી હતી બાટી અને મજા આવી ખાવાની. અને અત્યારે છીએ આપણે ટોપ ફ્લોર ઉપર, એટલે કે પાંચમા ફ્લોર ઉપર. અને અમદાવાદ બતાવું તમને. ઓહ ભાઈ, પવન મસ્ત આવે ઉપર, હે ને, જોરદાર પવન આવે. હા, તો ભાઈ ચલો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, ટાટા. હું કેવું?